જો અહીંયા મોગલ માં દર્શન કરવા આવ્યા હતા અને હાર્દિકભાઈ જો અમારે ગલોડિયા રમાડવા મળ્યા છે. હાર્દિક કાકા વહી ગયા, હાલો આગળ જવું છે. બસ બસ એમ ન કરો. સબસ્ક્રાઇબર મળી ગયા છે તો રામ રામ કરો બે, રામ રામ કરો હાર્દિક, મળો.
રામ રામ કર. આમ જો, આ બાજુ જોઈજો.
હા, જો હાર્દિકભાઈ ને એના સબસ્ક્રાઇબર મળી ગયા છે અહીંયા. મિત્રો અમે આવ્યા હતા અમારા ઘરે પ્રતાપરા. તો હવે છે ને અમે ઘરે તો આંટો મારી લીધો, જોઈ લીધું ઘર હે. તો હવે અમે જવાના છે. હાર્દિકભાઈ ક્યાં જવાનું છે આપણે અહીંથી ઘરેથી? હવે આપણે બગદાણા તો જવાનું જ છે, પણ અહીં રસ્તામાં આવે છે, કયું ગામ આવે છે, કયું ધામ આવે છે?
પ્રતાપરા,
પ્રતાપરા નહીં, ભગુડા.
ભગુડા, ભગુડા, ભગુડા.
તો ભગુડા અમારે જવાનું છે.
ઘડીક તો કમોડો હે, હું અહીં બળ કરું.
હાર્દિક ભગુડા જવાનું છે ને દર્શન કરવા મોગલ. તો હવે અહીંથી ભગુડા અમારા રસ્તામાં જ આવે તો ન્યાય થતા જાય. હા,
કેટલા વી હતા?
તો હવે મળીએ હવે ભગુડા જઈને. હાર્દિક મળીએ હવે ભગુડા જઈને.
ભગુડા જઈ તાલાગર તાલાગર.
હાલો મિત્રો, ફાઇનલી અમે પોગી ગયા છે ભગુડા મોગલમાના દર્શન કરવા. તો અમે જઈએ છીએ હવે દર્શન કરવા, તો તમે અમારી હારે દર્શન કરી લેજો. ન જોયું હોય તો જોઈ લેજો, દર્શન કરી લેજો. સારું કાકાના બોલ તો જાય કા?
હલો ભાઈ, હા
સારું હાલો તો આગળ જઈએ અમે.
ડુંગળે જરો
ડુંગરે પછી જવાનું છે, ત્યાં ખોડિયારમાં છે, પેલા આપણે જવાનું છે અંદર.
નીચે મોગલમાં ઉપર ખોદે.
હા હાલો જો હવે અમે મંદિરમાં જઈએ છીએ. જો કેટલું માણસ છે.
હાલો હું આવી ગઈ છું ભગુડા. હાલો આપણે હું આપણે જાઉં છું.
હારું હાલો તો આપણે અંદર જઈએ. હા
મમ્મી
અરે વાહ, જોઈ તો એ દર્શન કરવા આવેલું છે. ઓ કાના નહીં નહીં કાના, મેં કીધું પછી આપણે બહાર આવીશ પછી રમાડશું.
હાલ દર્શન કરાવતા
કાના
કરાવતા
નહીં નહીં, અહીં મેં દે
મેં કીધું અહીંયા જ બેઠું રહેશે, અહીં સાઈડમાં મેં દે એટલે ત્યાં જ બેઠું રહે બા.
ફોટો મૂકીને
બસ કાના કાકા કરવાઈ જાય.
આગળ વાહે વાહે જાય.
હારું હાલો આપણે જઈએ, દર્શન કરી લઈએ. શ્રીફળ વધારવા ક્યાં જવાનું છે?
હમ શ્રીફળ તો બહાર,
અમે બહાર વધારવાનું
અંદર ના પડજો, મંદિરમાં ફોટો પડો ના પડે, ફોટો
એવું છે.
અંદર ફોન અલાઉડ નથી, તો તમે અહીંથી જ દર્શન કરી લેજો. ફોન અંદર નથી લઈ જવા દેતા, તમે આગેથી અહીંથી જ દર્શન કરી લ્યો.
દેખાય ઓલા બેન ઉભા.
એટલું માણસ છે એટલું. જો અહીંથી માતાજી, તમે દર્શન કરી લેજો બધાય મિત્રો. સો મિત્રો, અમે ભગુડામાં તમને બધાએ બતાવીએ. જો કેવું મસ્ત છે અહીંયા, ગળદી એટલી છે. દી આથમી ગયો છે, હા, 6:30 થઈ ગયા છે. સો આમે કેટલું મસ્ત છે, ફોટા પાડે છે.
આમ આખો મેં કેમ કર્યો તો આમ પકડીને મેં પકડીને કેમ કર્યું?
તમે દર્શન કરી લેજો મોગલમાના. જય મોગલમાં. હારું હાલો, આપણે બહાર જઈએ ને હવે કાનૂન. હા
મમ્મી, હમણાં મને બે ગલુડિયા મળ્યા.
હે, હારું હાલો આપણે. મેલ કાકા ક્યાં છે? જો આ બાજુ. આયા આયા આયા, બોલો વયો ગયો. હારું હાલો, તો હવે અમે બહાર જઈએ. દર્શન કરી લીધા, તમે કરી લીધા છે?
મમ્મી, બે ગલુડિયા મળ્યા.
હા હે, હાર્દિકભાઈ તો અમારે ગલોડિયા જોવે છે. જો આ બાજુ કેટલો મસ્ત મસ્ત હોલ છે અહીંયા, બધી સુવિધા છે જો. હારું હાલો, તો હવે આપણે બહાર જઈએ. હજી જવાનું છે આમ ધાર ઉપર ખોડિયારમાં છે ને, એના દર્શન કરવા જવાનું છે. જો અહીંયા હાર્દિકભાઈ અમારે ગલોડિયા રમાડવા મળ્યા, જોઈ લો. કાના લઈ જાવ આપણે એને. જો એક જો તારું પાળે, જો આમ જો આમ આયલો હવે તારે હામું તને જ ગોતતું લાગે, મને એવું લાગે.
એ લેતા હો, આને પકડી દે.
નહીં કાના, એને જવા દેવા, આપણે જવું છે. જો
એ આવશે અહીંયા, આવશે એને લઈ લે.
જો અહીંયા મોગલ માં દર્શન કરવા આવ્યા હતા અને હાર્દિકભાઈ જો અમારે ગલોડિયા રમાડવા મળ્યા છે.
એ આવ્યું.
હાર્દિક કાકા વૈયા ગયા, હાલો આગળ જવું છે. બસ બસ, એમ ન કરાવાય.
મમ્મી, આ લેતું જા.
નહીં, એને નો લઈ જવાય. મમ્મી ગોતે, જોઈ મમ્મી આવી પાછળ, જો જોઈ મમ્મી આવી, જોઈ નહીં
ક્યાંની આવી? વઈ ગઈ.
વહી ગઈ. હારું હાલો આપણે જઈએ. આમ જો મેહુલ કાકા વાટે ઊભા છે.
મેહુલ કાકા,
આમ જો આમ આગળ જો આમ સામે ઊભા.
ગલુડિયા રમાડવા.
પછી પછી જો આ બાજુ દુકાન છે, બધું મળે. હાલો ચપ્પલ પહેરી લ્યો, હાલો. હાર્દિકભાઈ રીં ચડી ગઈ છે, ગલુડિયા મેં કઈ દીધા કે એટલે.
બસ ઉભો રહી જાય ને પા.
જો અમે ભગુડા આવ્યા હતા તો હાર્દિકભાઈ ના સબસ્ક્રાઇબર મળી ગયા છે. તો રામ રામ કરો બે, રામ રામ કરો હાર્દિક, મળો.
રામ રામ કર. આમ જો, આ બાજુ જોઈજો.
હા, જો હાર્દિકભાઈ ને એના સબસ્ક્રાઇબર મળી ગયા છે અહીંયા. હાર્દિક, તો હાર્દિકભાઈ ના વિડીયો જોવે ઈ. હાર્દિક
હોર જ ને તું કાયમ જો ને.
આને વિડીયો જોતા હશે ને આના, એટલે છે ને.
હા, દરરોજ બ્લોગ જોવે એના.
હા,
ક્યારનો કહેતો હતો મારો ફોટો પાડવો હોય તો
તો કાંઈ નહીં, વાંધો નહીં. આગળ મેહુલભાઈ ફોટો પાડો ને એનો આપણા ફોનમાં, તમારા જો એમાં હશે પર્સમાં.
ઉભો રે હમણાં અહીંયા તારો ફોટો પાડે પછી બ્લોકમાં મેલ છે ભાઈ, તું જોઈજે.
હા, એ હાર્દિક નો વિડીયો એને મૂકવાનો છે. હાર્દિક
હા,
જો આમ સબસ્ક્રાઇબર નો ફોટો પાડે છે બે. હારો આમ હામાં હામાં દોસ્તી કરીને ઉભા રહ્યો આમાં.
એમ દોસ્તી કરીને આમ ઉભો રે.
જો જો હાથ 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 આપો, હાથ બસ જો આમ.
તો આમ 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 માથે હાથ રાખ ખંભે.
અરે વાહ, સબસ્ક્રાઇબર. હા,
આમ જો મોબાઈલ આમ.
હાર્દિકભાઈ નો સબસ્ક્રાઇબર ફોટો પાડે છે હાર્દિકભાઈ. જો આપણે દર્શન કરીને વહી આવ્યા, દર્શન કરીને વહી આવ્યા. તો કેવો લાગ્યો વ્લોગ? ને તમે દર્શન કરી લીધા હશે. તો અમે આવી આવ્યા બહાર ને હવે અમારે જવાનું છે ઘરે.
કરે ચાલ કરું સોડા પીવું છું.
હા, સોડા પીવશું. તો કેવો લાગ્યો વિડીયો? માતાજીના દર્શન કરી લીધા તો પાછા કહેજો કોમેન્ટમાં. અને હવે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાર્દિક, વિડીયો ગમે તો લાઈક કરી દેજો. હા હા, સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જરૂર કરું.
તો હવે મળીએ
નવા વિડીયો.
નવા વિડીયોમાં. ત્યાં લગન બધાને ટાટા.
ટાટા.